વાત સુરતની, જ્યાં સુમુલ ડેરી બની રાજકીય અખાડો. પંચોતેર વર્ષમાં પ્રથમ વખત સુમુલમાં કસ્ટોડિયન સત્તા. સરકારે એચ આર પટેલની કસ્ટોડિયન તરીકે નિમણૂક કરી. ડેરીનો સાત હજાર કરોડનો વહીવટ કસ્ટોડિયન રહેશે. ઓગણીસ ડિરેક્ટર્સની ટર્મ પૂરી થતા ઘર ભેગા થયા. રાજકીય ખેંચતાણને લઈને સમયસર ચૂંટણી ન યોજાઈ. ભાજપના જ બે જૂથ વચ્ચે આંતરિક ખેંચતાણ. પક્ષ કોઈ એક જૂથને મેન્ડેટ આપે તો અન્ય જૂથ બળવો કરવાની તૈયારીમાં. ભાજપને હારનો ડર હોવાથી ચૂંટણી લંબાવી હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો. તાજેતરમાં સુમુલ ડેરીની મળેલી કારોબારી બેઠકમાં ઓડિયો લીક થવાને લઈને ચાર ડિરેક્ટર સામે ક્રાઇમ બ્રાન્ચમાં અરજી કરાઈ. ઓગણીસો એકાવનમાં Surat તાપી જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ સુમુલની સ્થાપના કરાઈ હતી. ત્યારબાદ પહેલી વખત સમયસર ચૂંટણી ન થવાના કારણે કસ્ટોડિયન વહીવટ કરશે. સુમુલના તમામ વ્યવસ્થાપક સમિતિના સ્થાને સંયુક્ત રજિસ્ટ્રાર, નિયામક ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્રના એચ આર પટેલની સુમુલ ડેરીના કસ્ટોડિયન તરીકે નિમણૂક કરવામાં આવી. હવે સુમુલ ડેરીની ચૂંટણીમાં કોંગ્રેસ પણ ઝંપલાવશે. વિધાનસભા વિરોધ પક્ષ નેતા ડોક્ટર તુષાર ચૌધરીએ જાહેરાત કરી કે સુમુલ ડેરીની ચૂંટણીમાં હવે કોંગ્રેસ પણ ચૂંટણી લડશે. આજ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા અમિત આપણી સાથે સુરતથી લાઈવ જોડાયા છે. અમિત, સુમુલ ડેરી બની હવે રાજકીય અખાડો. પંચોતેર વર્ષમાં પહેલી વખત સુમુલમાં કસ્ટોડિયન સત્તા રહેશે, શું જાણકારી?
જી, ચોક્કસથી કહી શકાય કે હાલ સુમુલ ડેરીમાં જે ચૂંટણી જે થવાની હતી, પરંતુ તે ચૂંટણી થઈ ન શકી હોવાના કારણે પંચોતેર વર્ષમાં પહેલી વખત કસ્ટોડિયન જે છે તે સાત હજાર કરોડનો ડેરીનો વહીવટ છે તે કરવાનું છે. મહત્વની વાત છે કે સમગ્ર મામલો છે પાંચ વર્ષ પહેલાંથી શરૂ થઈ ગયો હતો, એટલે કે ગત ચૂંટણી જ્યારે શરૂ જાહેર થઈ હતી ત્યારે જ માનસિંહ પટેલનું જૂથ અને રાજુ પાઠકનું જૂથ, એટલે કે પ્રમુખ ઉપપ્રમુખના જૂથ વચ્ચે વિવાદ વકર્યો હતો અને ત્યારબાદ બંને જૂથ વચ્ચે સમાધાન કરાવાયું અને બંને જે જૂથોના જે એક સરખા ડિરેક્ટરોની પણ નિમણૂક છે તે કરવામાં આવી હતી. ત્યારબાદ માનસી પટેલ પ્રમુખ બન્યા હતા, રાજુ પાઠક ઉપપ્રમુખ બન્યા હતા, પરંતુ ફરીથી આજ જે છે બંને જૂથો વચ્ચે ખેંચતાણ ચાલી રહી છે અને તેને જ લઈ સુમુલની ચૂંટણી છે સમયસર થઈ નથી અને પંચોતેર વર્ષમાં પહેલી વખત એવું બન્યું છે કે કસ્ટોડિયન છે તે સત્તા છે તે લાગુ કરવામાં આવી છે, એટલે કે તમામ ડિરેક્ટરોને ઘર ભેગા કરી હવે કસ્ટોડિયન શાસન છે તે લાગુ થયું છે. તમામ નિર્ણયો છે તે કસ્ટોડિયન દ્વારા લેવામાં આવશે. મહત્વની વાત એ કહી શકાય કે gujarat રાજ્ય સહકારી મંડળીના રજિસ્ટ્રાર મિતેશ પંડ્યાએ સહકારી મંડળી અધિનિયમ ઓગણીસો એકસઠની કલમ ચુમ્મોતેર ડીની સત્તાના રૂએ આજે સુમુલ ડેરીના કસ્ટોડિયન તરીકે એચ આર પટેલની નિમણૂક કરી છે, જે હવે જે સમગ્ર વહીવટ છે તે કરવાના છે. બીજી તરફ ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીનું પણ એક નિવેદન સામે આવ્યું છે કે હવે જો સુમુલની ચૂંટણી જાહેર થશે તો કોંગ્રેસ પણ આજે ચૂંટણીમાં છે તે ઝંપલાવશે. અને મહત્વની વાત એ છે કે જો કોંગ્રેસ જૂથવાદ વચ્ચે જો ચૂંટણી લડે છે તો ભાજપનું જ કોઈ જૂથ કોંગ્રેસને સપોર્ટ કરશે તો ભાજપને આ ડેરીની સત્તા છે તે ગુમાવી પડે તેવા જે એંધાણો છે તે વર્તાઈ રહ્યા છે. અને એટલા માટે જ મોવડી મંડળ દ્વારા કોઈ મેન્ડેટ છે તે જાહેર કરવામાં આવ્યો નથી અને ચૂંટણી છે તે લંબાઈ રહી છે. હાલ આ સમગ્ર મામલે જ્યારે એક જે અગાઉ એક કારોબારીની છેલ્લી બેઠક યોજાઈ હતી તેનો પણ ઓડિયો લીક થયો હતો અને ત્યારબાદ એમડી દ્વારા સુમુલ ડેરીના જે ચાર ડિરેક્ટરો વિરુદ્ધ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ થઈ હતી. એટલે કે હવે જે સુરત તાપીના પશુપાલકોની એક જીવાદોરી સમાન આજે ડેરી કહી શકાય તેની ચૂંટણીને લઈને હવે આ ડેરી રાજકીય અખાડો બની હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. અને આગામી દિવસોમાં જે ભારતીય જનતા પાર્ટી કોને મેન્ડેટ આપે છે, આ બંને પક્ષો વચ્ચે જે જૂથવાદ ચાલી રહ્યો છે તેનું સમાધાન કઈ રીતે થાય છે તે જોવું રહ્યું. અને હવે કોંગ્રેસ પણ આ ડેરીની જે ચૂંટણીમાં ઝંપલાવશે તો કયું જૂથ છે તે કોંગ્રેસને સપોર્ટ કરશે? આ તમામ જે અટકળો વચ્ચે હાલ ચૂંટણી લંબાય છે અને તેને જ લઈને પંચોતેર વર્ષમાં પહેલી વખત કસ્ટોડિયન છે તે નીમવામાં આવ્યા છે. જી.
જી બિલકુલ, આભાર અમિત, આપ જોડાયા અને તમામ જાણકારી આપી તે માટે.